નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલ મોટાને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો પાટણ જિલ્લાના રાધનપુર નજીક રવિવાર કાળમુખો બન્યો હતો જેમાં પાંચ વાહનો વચ્ચે ટક્કર સર્જાતા ત્રણ થી વધુ લોકોના કરુણ મોત નીપજ્યા હતા જ્યારે સત્તર થી વધુ ઇજાગ્રસ્ત થયા હતા જી હા મિત્રો અત્યારે હાલ મોટાને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે પાટણ જિલ્લાના રાધનપુર નજીક રવિવારે ગમખ્વા અકસ્માત સર્જાયો હતો જેમાં એકી સાથે પાંચ વાહનો ટકરાયા હતા આ ભયાનક અકસ્માતમાં ત્રણ થી વધુ લોકોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા જ્યારે સત્તર થી વધુ ઇજાગ્રસ્ત થયા હતા તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે આ ઘટનામાં મૃત્યુઆંક વધવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે જે હા મિત્રો અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે આ દુર્ઘટના રાધનપુરના મોટી પીપળી ગામ નજીક બની હતી આ અકસ્માત એક ટેલર બે બાઇક એક જીપ અને એક બોલેરો પિકઅપ એમ કુલ પાંચ વાહનો વચ્ચે સર્જાયો હતો આ પાંચે વાહનો ટકરાતા ઘટના સ્થળે ભારે અફરાતફરી મચી ગઈ હતી અકસ્માતની જાણ થતાં જ પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી પોલીસે ઇજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવાની કાર્યવાહી કરી હતી અને મૃતદેહનો કબજો મેળવ્યો હતો અને હાલમાં પોલીસે અકસ્માત કેવી રીતે સર્જાયો તે અંગે વધુ તપાસ હાથ ધરી છે જે હા મિત્રો તો આના વિશે તમારું શું કેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને ને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા વિડીયો પૂરો જો આ બદલ